કહે ને બિરબલ સાંભળે રે.
અરે મારા દિલડાની વાત કરો, મારા રુદિયાની વાત કરો, કહીને બિરબલ સાંભળો રે.
કર તારા દિલડાની વાત, કર તારા રુદિયાની વાત. આજ ગઢવી કહે ને બિરબલ સાંભળે રે.
આજે તારા કાળા રે કોયલાને પેડી જુદી રે કરી.
આજ તારા રે એ તોડાને પેરી જુદી રે કરી.
તોયરા તારા કોરટના એક વાર, તોયરા તારા કોરટના એક વાર, ગઢવી કહીને બિરબલ સાંભળો રે.
અરે બિરબલ, તોડા એના કોરટના હે કમાલ, તોડા કોરટના કમાલ. આજ ગઢવી એ કહે ને બિરબલ સાંભળે રે.
આજ તારા કાળા રે કોયલાને પેડી જુદી રે કરી.
અરે ગઢવી, અરે બાદશાહ,
બિરબલ!
આપણી જેલની અંદર.
અરે બિરબલ, મારી વારે રામદેવ પીરાયા.
હા, અરે બાદશાહ, ગઢવી કહે છે કે મારી વારે રામાપીર આયા, જેલ તોડી નાખી.
બિરબલ, કેમ ગઢવી?
બોલો બાદશાહ.
તારી વારે તારો રામ આવ્યો.
જી હા.
અરે તારો રામને મેં કદાચ જોયો હોત તો મારી દિલ્હીની અંદર એને પાછળ મંગાવ દે અને રાય રાય જરા ટુકડા કરે. માટે ગઢવી, કેવો તારો રામ છે? દરેક દિવસના બાદશાહને જોવો છે.
અરે બાદશાહ બિરબલ, મારા રામ જોયો કે તમે બહુ સારા લાગો છો.
ગઢવી,
જરૂર મારો રામ જોવો છે.
જરૂર જોવો છે.
ગઢવી, તારો રામ કેવો છે?
હા.
દિવસના બાદશાહને જોવો છે.
અરે બાદશાહ બિરબલ, અત્યારે મારા રામદેવભાઈના લગ્ન છે અને એની બેન પિંગલગઢ સાસરે છે અને રત્નો રાયકો બેન સગુણાને તેડવા ગયો છે.
જી હા, જી હા.
જરૂર આપ ઘડી તમારે જંગલ હોરો નીકળશે, કદાચ બેન સગુણા લૂંટશો તો જરૂર મારો રામ જોવા મળશે.
બિરબલ,
બાદશાહ,
જો તો ત્યાં જડી ગયું છે માટે આપણા સૈનિકની અંદર, દિલ્હીની અંદર સૈનિક છે તેને બોલાવો.
જડી ગયું. બહુ સારું બાદશાહ,
રામની બેન સગુણાને લૂંટવા જવી છે, માટે સૈનિકને તાત્કાલિક ધોરણે બોલાવો.
બહુ સારું. બોલાવે સંતાઈ આવે કરે. તો દિલ્હી જતો તારે, તો દિલ્હી જતો તારે, બિરબલ બોલાવે સંતાઈ આવે કરે.
આવજો દિલ્હી શરમોદાર, આવજો દિલ્હી શરમોદાર, બિરબલ બોલાવે સોટા આવે કરે.
આજે બિરબલ બોલાવે સંતાઈ આવી રે. આવ્યો દિલ્હી સરમોદાર, આવ્યો દિલ્હી સરમોદાર, બિરબલ બોલાવે સંતાઈ આવી રે.
બોલો, કેમ સંતાઓ બધા આવી ગયા?
ના ના, નક્કી હજી તો.
કેટલાક બાકી છે?
એ તો લગભગ ખટારો ભરાય એટલા હે, ખટારો ભરાય એટલા હોય.
બોલાય લો બધાને.
અંદર બોલાવવા જોઈશે.
બાકી ને
હવે છે કોઈ બાકી?
એક થડ બાકી.
બોલાય બોલાય, બાદશાહ બોલાવે છે કઈ.
આજે સોંટા બોલાવે બાબા આવાજ રે. આજે દિલ્હી સરમોદાર, આજે દિલ્હી સરમોદાર, સોંટા બોલાવે બાબા આવાજ રે.
બાદશાહ આયો.
આજે સોંટા બોલાવે બાપો આવી રે. સોંટા બોલાવે બાપો આવી રે. આવ્યો દિલ્હી સરમોદાર, આવ્યો દિલ્હી સરમોદાર, આજે સોંટા બોલાવે બાપો આવી રે.
સંતાઓ.
એટલે તમને અહીંયા રાખ્યા તા, અહીંયા હું બધી ગેંગ ભેગી કરીને બેસી ગયા.
હા, બોલાયા.
કોને
કોણ બસાવા આવ્યો?
ખાવાનું કીધું એટલે કોઈ બાબાને મૂકી ન વ્યાવાય.
બોલાયો એટલે.
ખાવાનું કીધું તો બધા મારવી.
હે બાદશાહ,
બિરબલ,
તમારો હુકમ મુજબ સર્વે સૈનિકો આવી ગયા છે.
બિરબલ, સર્વે સૈનિકો આવી ગયા હોય તો સર્વે સૈન્ય કહો કે આપણી જંગલની અંદર જઈ આડા ઉડા બાંધી અને રામદેવની બેનને લૂંટવાની છે.
હા બાદશાહ, હા બાદશાહ,
પણ બિરબલ, રામદેવની બેનને કેવી લૂંટવાની છે બિરબલ?
કેવી લૂંટવાની છે?
આજ હાલમાં રામદેવ પીરના લગન છે. રત્નો રાયગઢ પિંગલગઢ સાસરે બેન સગુણાને તેડીને પાછો મળશે અને આપણા જંગલમાં ઓરા નીકળશે.
હા બાદશાહ,
આડા ઓડા બાંધવાના છે. આડા ઓડા બાંધી ચૂપાઈ રહેવાનું છે અને પછી રામદેવી બેન નીકળી એટલે એવી લૂંટવાની છે કે બાલ વસ્ત્ર કે માથે વીંટી ન રહેવી જોઈએ.
રહેવા દેવી.
અને એના હારે એનો ભાઈ રત્ન સાંડલી બારડી બધું લૂંટી લેવાનું છે અને રત્નાને કેદ કરી લેવાનો છે. આવી રીતે કરી અને લૂંટવાની છે. રામદેવી બેન લૂંટશો એટલે જરૂર એનો રામ એની પાછળ આવશે. આપણને એનો રામ જોવા મળશે, કેવો એનો રામ છે.
હા બાદશાહ.
માટે સોનટાને સૂચના આપી દઉં અને મોકલો સર્વે આપણી જંગલની અંદર આડા ઓડા બાંધી અને રામદેવી બેનને લૂંટવા.
બહુ સારું બાદશાહ. કેમ સૈનિકો, આવી જાવ આ બાજુ. તમને શા માટે બોલાયો છે ખબર નથી? અત્યારે રામદેવના લગ્ન છે અને રત્નો રાયકો હે સગુણાને તેડવા ગયો છો પિંગલગઢ. તમારે સગુણાને લૂંટવાની છે. આપણે જંગલમાં આવશે પાછી. બોલ, લૂંટવા જવાનું કે નહીં?
નહીં, આપણે જંગલમાં શું લેવા?